Chhotaudaipur જિલ્લામાં જે પ્રકારે વરસાદે તારાજી સર્જી હતી અને વરસાદને લઈ કેટલાક નુકસાનોની તસવીરો જે સામે આવી છે, જે જોઈ શકાય છે કે આ છોટાઉદેપુર જિલ્લાનું પાવી જેતપુર તાલુકાનું આ ભારજ નદી ઉપર બ્રિજ જે છે એ બ્રિજમાં ગઈકાલે જે પિલ્લર બેસ્યું હતું, જે પિલ્લર બેસતા જ ગઈકાલે અહીંયા જે સુખી ડેમ છે સંપૂર્ણ નેવું ટકા ભરાઈ ગયું હતું, તેનું ભારજ નદીમાં પાણી છોડવામાં આવ્યું હતું, જેને લઈ આ ભારજ નદીમાં જે પાણીના વહેણમાં આ પિલ્લર બેસી ગયું હતું અને પિલ્લર બેસતાની સાથે જ સાંજના સમયે આ બ્રિજ જે છે તે ધરાશય થયું હતું અને બે ભાગમાં હાલ જે પ્રકારે દ્રશ્યમાં જોઈ શકાય છે કે બે ભાગમાં આ બ્રિજ વેચાઈ ગયું છે. એની પાસે જ અહીંયા એક ડાયવર્ઝન બનાવવામાં આવ્યું હતું, જે ડાયવર્ઝન બે દિવસ ત્રણ દિવસ પહેલાં જ આ ડાયવર્ઝનમાં પણ ગાબડું પડ્યું હતું અને ડાયવર્ઝન પણ બંધ કરવામાં આવ્યું હતું, જેથી કરીને ગઈકાલે જે સુખી ડેમનું પાણી આ ભારજ નદીમાં છોડવામાં આવ્યું હતું, આ ડાયવર્ઝન પણ આખું ને આખું જતું રહ્યું છે. જોઈ શકાય છે કે જે પ્રકારે અહીંયા ડાયવર્ઝનમાં બે કરોડ અને લગભગ અઠ્ઠાવીસ કે ત્રીસ લાખ જેટલો ખર્ચ કર્યો હતો, જે પાણીના અંદર વહી ગયા છે.
પાઈ જેતપુર રહું છું અને આ ડાયવર્ઝન બનાવ્યો એક વર્ષમાં, એમાં ત્રણ મહિના ચાલ્યો, ત્રણથી ચાર મહિના, અને ધોવાઈ ગયો અને પુલ એક વર્ષથી તૂટી ગયેલો છે. એમાં ધંધાને અર્થે બહુ નુકસાન થાય છે. હવે જેને બોડેલીથી જવું હોય, પાઈ જેતપુર આવવું હોય, એને આખું ચાલીસ કિલોમીટરનો ફેરો પડીને આવવું પડે છે. એટલે એમને ડુંગરવાટ કાં તો પછી ત્યાંથી આવવું પડે, રંગલી ચોકડી રહીને આવવું પડે, એટલે કિલોમીટર વધી જાય, ટ્રાન્સપોર્ટ ખર્ચો વધી જાય અને ટાઈમે માળ મળતો નહીં.
આજે આખો ગઈકાલ
ધંધા રોજગાર પર કેવું અસર?
ધંધા રોજગારમાં ઘણું બધું નુકસાન થાય છે, કારણ કે કોઈ પબ્લિક આવતી જ નથી.
ગઈકાલે આખો આ બ્રિજનો જે એક પિલ્લર છે તે ધરાશય થયો હતો, હવે નવો બ્રિજ બને.
હા, કાલે જે બ્રિજ પાણી છોડવાથી જે થયું એ આખો બ્રિજ તૂટી ગયો છે. હવે એનું કામ સમારકામ વહેલી તકે થાય એવી માગણી.
આદિવાસી વિસ્તારના જે ગામડાઓ આવેલા છે, જે ગામડાઓનો વેપાર અહીંયા થાય છે, તો
હા, જે સિહોદ છે, સિથોલ છે, વાઘવા છે, એ બધાના ગામનો જે વ્યવહાર છે પાઈ જેતપુરમાં થતો હોય છે, એટલે એ લોકો હવે આવી શકતા નથી. એમાં
શું
એમાં કેવું વેપારીઓને શું ફટકો?
વેપારીને ઘણો બધો ફટકો પડે એવું છે.
શું નામ તમારું?
તો આ ડાયવર્ઝન બનાવવામાં આવ્યું તો એવું કેમ ડાયવર્ઝન કેમ ના ચાલ્યું એમ?
નિલેશભાઈ, ડાયવર્ઝન ના ચાલ્યું, એના બ્રિજ પર છે એના હિસાબે ના ચાલે, પાણીનું વહાણ આવે એટલે તૂટી જ જવાનું છે.
શું લાગે છે આ ડાયવર્ઝનમાં કોઈ?
ડાયવર્ઝનમાં તો હવે શું છે કે બનાવને પૈસાનું વેસ્ટ પડી ગયા છે.
ઓકે.
બે.
બોલ.
હા, જયંતિભાઈ કેવટભાઈ, મોટી રાસડી.
હા, શું થયું ગઈકાલે અહીંયા? શું થયું?
ગઈ ગઈ સાલે ગઈ સાલ તો થોડુંક વળગેલું હતું, હવે બધાને તકલીફ વધારે પડે છે જવા આવવાનું.
શું થયું તો હું
બધું આ બ્રિજ તૂટ્યું એટલે બધાને તકલીફ, હેરાન થવાની. અમને બે બહેનો આવ્યો તે અમારે મૂકવા આવવું પડ્યું. પછી રેલવે પાછા સ્ટેશનવાળા છે છે ત્યાં જવાની બંધી રાખે તો આ લોકો કઈ જાય એવું બધી પરિસ્થિતિ વધારે છે. હવે ડાયવર્ઝન બનાવેલું તે બે બે લાખને એક ચાલીસ લાખ, બે કરોડ ને પાંત્રીસ લાખની બધી કુરબાન થઈ છે, તે કંઈ કામ લાગ્યું નહીં, તેવી ને તેવી તકલીફ પડે છે.
ડાયવર્ઝન બનાવેલું બે કરોડ દુબઈ.
વિકાસ થયો કે વિનાશ થયો?
વિનાશ થયો કહેવાય છે. એટલે બધું વિ- વિનાશ આ બે લાખ બે કરોડ ને ચાર પાંત્રીસ.
કેટલા કેટલા કરોડનો વિનાશ થયો?
કાકા, આજે પુલ તૂટી ગયો, બે વર્ષથી આવી
હવે હા, બે અ, બે વર્ષથી આવીને આવી હાલત છે. કોઈને આંખો ઉઘેડી નહીં, નેતા હોય કોઈ ગમે તે હોય, પણ આ હા હો હા, માંગ તો આ લેવી જ પડશે ને ગમે તે રીતે કરીને.
તો શું માંગ છે તમારી?
અમારે ખેડૂતોને બહુ મોંઘવારી, આ છે તે છે, બધું લેવા જવાનું, વેપારીઓ અમારી પર તૂટી પડે. બરોબર. હો.
મારું નામ છત્રીવાલા વેદાંશી કૃણાલ કુમાર છે. હું બાવી જેતપુર રહું છું. એકચ્યુઅલી અમારો કાલે જે ભારજ નદીનો પુલ છે, જેનાથી અમે લોકો ટ્રાવેલ કરી શકીએ અહીંયાથી વડોદરા, બોલેડી બોડેલી, એ કાલે તૂટી ગયો છે અને એને એ ઓલરેડી એક વર્ષથી તૂટી જ ગયો હતો અને એનું એક પિલર અડધું ધોવાઈ ગયું છે. સો સરકારે અહીંયા અઢી કરોડનો ખર્ચો કરીને એના માટે એક નીચે ડાયવર્ઝન બનાવ્યું હતું, જેથી જનતાને પ્રોબ્લેમ ના થાય ને એ લોકો ટ્રાવેલ કરી શકે. એટલા માટે કાલે એ પણ આખું ધોવાઈ ગયું છે. તેથી હવે સરકારને અમારી એવી નમ્ર વિનંતી છે કે તમે લોકો જલ્દીથી આ કામ પૂર્ણ કરો, કારણ કે અમારી પાસે હવે એક જ વિકલ્પ છે અને જે છે આ ટ્રેન. હા, તો રેલવે ટ્રેક પણ હવે એનો એક પિલર અડધો ધોવાઈ જ ગયો છે, તો હવે એની પરથી બી ટ્રેન ચલાવવામાં આવશે તો એ પણ નુકસાન જ છે, કારણ કે એ પણ ક્યારે એનું પતી જાય કંઈ કહેવાય નહીં. અને અમારી પાસે હવે એવો કોઈ વિકલ્પ નથી કે અમે લોકો બરોડા જઈએ, કારણ કે અમે લોકો બોડેલી જવા માટે હવે અહીંયાથી નીકળીએ ને તો એટલામાં તો અમે લોકો વડોદરા પહોંચી જઈએ એવા રોડ છે અહીંયા. સો પ્લીઝ.
આ રોડ કેવા છે?
શું માંગ છે?
તમે જે રીતે અહીંયાથી પસાર થાઓ, જે રંગલી ચોકડી,
બહુ જ ખરાબ, રંગલી ચોકડીવાળા રોડ બહુ જ ખરાબ છે ખાસો, કારણ કે એટલામાં તો અમે અહીંયાથી બોડેલી પહોંચીએ ને એટલામાં તો અમે રેલવેમાંથી બી જઈએ ને તો અમે લોકો વડોદરા પહોંચી જઈએ, પણ હવે તો રેલવેના બી આ હાલત છે.
કેટલો કિલોમીટરનો ફેરો કરવો પડે? શું
શું માંગ છે
સો અમારી માંગ જ એવી છે કે તમે લોકો જલ્દીથી પહેલાં તો આ ડાયવર્ઝન રિપેર કરાવો, કારણ કે એક ચોમાસું પણ અમે લોકો એનો લાભ નથી લઈ શક્યા, અને આવતા વર્ષે જલ્દીથી પુલને રિપેર કરાવવામાં આવે તો બહુ જ સારું છે, જેથી જનતા એનો લાભ લઈ શકે.
માંગ સરકાર જોડે તમે? નવો બ્રિજ મંજૂર હાલ તો જે પ્રકારે અહીંયા આ એક રેલવે બ્રિજ પણ આવેલું છે, જે રેલવે બ્રિજના ત્રણ પિલ્લરો છે તેના પાયા ખુલ્લા થયા છે. રેલવે વિભાગ વિભાગ દ્વારા આ પાયાને મજબૂતાઈ કરવા માટે તેને કન્સ્ટ્રક્શનનું કામ કરવામાં આવ્યું હતું, તેનો પાયા મજબૂત રહે. પરંતુ જે પ્રકારે વરસાદનું જે વહેણ નદીમાં આવ્યું, જે સુખી ડેમનું પાણી છોડવામાં આવ્યું, તેથી કરીને જે મજબૂતાઈ પિલ્લરોની થઈ શકે તે પણ જે કન્સ્ટ્રક્શનનું કામ કરવામાં આવ્યું હતું તે પણ પાણીમાં ધોવાઈ ગયું છે. જે પ્રકારે હાલ ત્રણો ત્રણ પિલ્લરો રેલવે બ્રિજના ખુલ્લા થઈ ગયા છે. હાલ તો જે પ્રકારે સામે જે ગામો આવેલા છે, સિહોદ, સુસ્કાલ, લોઢણ, પછી જે પ્રકારે લગભગ દસથી પંદર ગામો જે સામે આવેલા છે તે ગામોના લોકો હાલ મુશ્કેલીમાં મુકાયા છે. અહીંયા જે બ્રિજમાં છેલ્લા એક વર્ષ પહેલા એક વર્ષ પહેલા બ્રિજમાં ક્ષતિ સર્જાઈ હતી, બ્રિજ ક્ષતિગ્રસ્ત થયું હતું. બ્રિજ ક્ષતિગ્રસ્ત થતાં અહીંયા જે ડાયવર્ઝન બનાવવામાં આવ્યું હતું તે ડાયવર્ઝન પણ જતું રહ્યું છે. હાલ તો જે પ્રકારે ગામ લોકો મુશ્કેલીમાં મુકાયા છે. અહીંયા ગઈકાલે જે અધિકારીઓ છે, જિલ્લા કલેક્ટરને લઈ તમામ અધિકારીઓ આ અહીંયા નિરીક્ષણ કરવા પણ પહોંચ્યા હતા. હાલ તો ગ્રામજનો જે પ્રકારે મુશ્કેલી વેઠી રહ્યા છે, ગ્રામજનોમાં એક રોષની લાગણી પણ જોવા મળી રહી છે. ગ્રામજનો એક જ માંગ કરી રહ્યા છે કે આ અહીંયા જે પ્રકારે આ નદીની અંદર પાણીનું વહેણ ઓછું થાય તો અહીંયા વહેલી તકે કોઈ વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવે તેવી ગ્રામજનોની માંગ પણ ઉઠી છે. હવે જોવું રહ્યું કે શું વહીવટી તંત્ર આ ગ્રામજનોને વૈકલ્પિક વ્યવસ્થા કરે છે કે પછી પચીસથી ત્રીસ કિલોમીટરનો ફેરો ફરવો પડશે, તે તો સમય જ બતાવશે. Rafiq Makrani, Nirbhay News, Chhotaudaipur.